નમસ્કાર જય માતાજી જય હિન્દ જય ભારત જય જય ગરબી ગુજરાત મિત્રો હું આપનો મિત્ર ઈશુલાન ગઢવી આજે દિવાળીનો તહેવાર છે દિવાળીના આ પ્રકાશના પર્વમાં આપ સૌને મારા અને મારા પરિવાર તરફથી અને આખા આમ આદમી પાર્ટીના પરિવાર તરફથી તમામ ગુજરાતવાસીઓને આ દિવાળી તહેવારની ખૂબ ખૂબ શુભકામનાઓ આ પ્રકાશનું પર્વ તમને અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ શાંતિ અને સલામતી લાવે અને તમારી તમામ મનોકામના ઈશ્વર પૂરી કરે એવી ભગવાન પાસે પ્રાર્થના મિત્રો આજે હું મારી વાડીમાં બેઠો છું આજે ઘણા લોકો દિવાળીના તહેવારમાં દિવાળી ઉજવશે નહીં કારણ કે ખેડૂતો માટે જે કડદા કાંડ થયું કરવામાં આવતા હતા અને પછી જે ભાજપીએ કર્યો અને બધા ખેડૂતો ખેડૂત આગેવાનો મારા ભાઈ જેવા રાજુભાઈ કરપડા હોય પ્રવીણ રામ હોય રાજુ બોરખતરીયા પિયુષ પરમાર આ લોકો સામાન્ય ખેડૂત પરિવાર ખેડૂતો માટે લડવા ગયા ખેડૂતોએ બોલાવ્યા અને એ લોકો ઉપર ખોટી ફરિયાદ થઈને આજે એમની દિવાળી જેલમાં વીતે છે હું એમના પરિવારને પણ મળવા ગયેલો ગોપાલભાઈ પણ મળવા ગયેલા બધા અમારા આગેવાનો પણ મળવા ગયેલા સાગરભાઈ રડતું હોય આજે આ દિવાળીના તહેવાર ઉપર મિત્રો અમે આમ આદમીના અમે કોણ છીએ સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ અમે આ અમારી જમીન છે આજે આ જમીનમાં હું જોઉં છું મારા બાપ દાદા ખેતી કરતા હતા કાંઈ વધતું નહોતું પત્રકાર બહેનો તો મેં ખેડૂતો માટે પ્લાન કર્યું કે કાંઈ વધતું નથી એનો મુદ્દો ઉઠાવ્યો એનો મુદ્દો ઉઠાવ્યો ખેડૂતો માટે મુદ્દો ઉઠાવ્યો સરકારોને દમ્યું નહીં સરકારો ઉપર દબાણમાં આપણે આવ્યા નહીં ચલાવ્યું પણ જ્યાં સુધી ઈશ્વરે ધાર્યું ત્યાં સુધી ખેડૂતો ચોપન લાખ ખેડૂતો છે પરિવાર સમાન છે અને હું એટલા માટે હું આ જાણું છું મારું હું વર્ષો મારા બાપુજી મારા દાદાજી બધા અહીંયા ખેતી કરતા હતા ને એમણે કઈ વધતું નતું ને એટલે આ પીડા જ્યારે જ્યારે ઈશ્વરે મને જ્યાં જ્યાં તક આપીને ત્યાં ઉઠાવવાની કોશિશ કરી ઘણા લોકો પાર્ટીના ટેકાના ભાવે મગફળીઓ ખરીદી કરતા હશે લોકોને લૂંટતા હશે બ્રિજ ખાઈ જતા હશે એને આ ગમશે નહીં એને તો એમ થશે કે યુદાન ભાઈ જાગૃત કરશે તો લોકો જાગૃત થશે જાગૃત થશે તો અમારા કરદા બંધ થઈ જશે મિત્રો આજે આંખમાં આંસુ આવે છે મારા પરિવાર સમાન બધા ખેડૂતો આજે જેલમાં છે ભાજપી કરદા પાર્ટીના વહેક ખેડૂતને તમને બધાને વિનંતી કરું છું દરેક ખેડૂત સંકલ્પ લે કે ભાજપી કરદા પાર્ટીને માફ કરવામાં આવે આજે આપણે દિવાળી બગાડી છે એમના હું પરિવાર પાસે ગયો હતો પરિવાર રડતો હતો એનો ગુનો શું આજે ભાજપી કરદા પાર્ટીને એટલો અહંકાર આવી ગયેલો એટલો અહંકાર આવી ગયેલો હવે તો મુખ્યમંત્રી

મને ખબર છે હું આઠમા નવમામાં ધોરમાં પણ દસમા ધોરમાં હું મળતો ત્યાં સુધી વાવણીઓ કરતો કોલેજમાં જતા મારા બાપુજી ખૂબ મહેનત કરતા ત્યારે તો આ ધરતી ઉપર નથી આ મગફળીનો ભાવ એક ખાંડી મગફળી એટલે કે આ વિષમણ મગફળી થાય ને અને એક તોલું સોનું થાય આ કિંમત સેમ હતી બધી જણસના ભાવ વધ્યા એટલે કે સોના નું ભાવ વધ્યું ચાંદી નું વધ્યું રૂપા નું જે પ્રધાનમંત્રી બન્યા ત્યારે હજાર રૂપિયા બારસો અગિયારસો રૂપિયા મગફળી વેચાતી હતી અત્યારે વેચાય છે ત્યારે સોનાનું ભાવ હતું પચીસ હજાર રૂપિયા અત્યારે એક લાખ ત્રીસ હજાર રૂપિયા સોના ભાવ છે અમારે અહીંયા છતપણો કરવા હોય દીકરાને એટલે આઠ થી દસ તોલા સોનું આપવું પડે છે કોણ ગરીબ માણસ હવે કરી શકશે આ આ પીડા છે ને ઈશુદાનભાઈની નથી યુસુદાનભાઈ તો નિમિત્ત બને છે આ પીડા લાખો ખેડૂતોની લાખો મજૂરોની શ્રમિકોની પીડા લઈ આજે અમને તમે જેલમાં નાખી દેશો સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ અમે અમારા કોઈ બાપ દિકા મુખ્યમંત્રી નથી આજે તમે આ જુઓ આ મગફળી છે આટલી મગફળી છે મારી આ વચ્ચા હાઇટ સિન્થેલિકરની એક સેટે મારી મગફળી છે છતાંય મારા મગફળીમાં

કડના નામે આ લોકો શું કરે આ ધૂળ છે માટી છે આ એક માટી દેખાય છે આ મગફળી ઉપર માટી કરી અને આ ખેડૂતો પાસેથી કડના નામે પાંચસો ગ્રામ કે સાતસો ગ્રામ એ ઓછી કરી નાખે છે ખરેખર એવું એવું હોય નહીં એટલે એના નામે જે કરતી થાય છે હજાર રૂપિયા અત્યારે આઠસો નવસો હજાર રૂપિયા મગફળી જાય છે હજી તો આવી નથી મેદાનમાં માર્કેટ હવે તમે વિચાર કરો કે ભાજપી કરતા પાર્ટીને ને એમ કહી છે કામ કરો ને અમારે રાજનીતિમાં માં નહોતું આવ્યું ઘણા લોકો ભાજપના એટલી બધી પેટમાં દુખે અમે બધા આમ આદમી પાર્ટીના નેતાઓ કાર્યકર્તાઓ સૈનિકો લડીએ એટલે એને પેટમાં દુખે તું છાનો માનો બેસ ને તમે આમ કરો ને તેમ કરો ભાઈ તો તમે કરી દો ને તમારા બાપો ત્રીસ વર્ષથી આજે ગુજરાતમાં ભાજપ ભાજપી કરતા પાર્ટીની સરકાર છે અગિયાર વર્ષથી તમે આ કેન્દ્રમાં કરદા કરીને બેઠા છો હવે કોની રાહ લેવામાં ક્યાં વાંધો છે બે સરકાર તમારી છે તાલુકા જિલ્લામાં તમારા છે અને ભણનો દીકરો એકસો છપ્પન માંથી સાહેબ કોઈ કરદા ઉપર ક ન બોલ્યો એટલે આવા લાયક ન એવા નાલાયકોને આ દિવાળી પર્વે ભગવાનને પ્રાર્થના કરું છું કે હે ઈશ્વર આ રાવણ જેવી સરકારોમાંથી અમને છોડાવો આ દિવાળી પર્વ કેમ છે મિત્રો દશેરાના દિવસે રાવણનું વધ થયું રાવણનો વધ કરી ભગવાન રામ છે અયોધ્યામાં પધારે છે ને એની આ દિવાળીના પર્વ તરીકે આજે આ દિવાળીના પર્વમાં ભગવાન રામને પ્રાર્થના કરું છું ભાજપી પાર્ટીના અને એના નેતાઓમાં જે રાવણનો આત્મા બેસી ગયો છે ને અમને બધાને એટલી શક્તિ આપો ને આ ખેડૂતોને એટલી શક્તિ આપો મજૂરોને શ્રમિકોને એટલી શક્તિ આપો આ પ્રકાશ પર્વ નિમિત્તે કે ભાજપીય કરદા પાર્ટીના એક એક નેતાની સામે અમે લડી શકીએ અમે એને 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 અહીંથી ભગાડી શકીએ આ ગુજરાતમાં હવે શણ ન થતું આજે મગફળીનો ભાવ સ્વામિનાથન કમિશન રિપોર્ટ પ્રમાણે પચીસો સાહીઠ રૂપિયા મને થાય બરાબર મગફળી દેખાડ પચીસો આમાં ક્યાં આવ્યા છે એટલે એટલી હળવી પેલી હોય છે બરાબર પચીસો ને રૂપિયા આનું બિયારણ છે એ છવ્વીસો રૂપિયા મેં લીધેલું પછી બિયારણ વાવી અને પછી દવા ફેરવવાની હોય પછી વાવણી થાય થી વાવણી થાય એના ખર્ચા થાય સાથે સાથે ના ખર્ચા થાય પાણી વાળવાનું હોય મોટરો ચાલુ હોય અમારા દિવસ સર્ફની વચ્ચે બધા મજૂરો કામ કરતા હોય આ બધું કર્યા પછી પણ આ મગફળીની પડતર કિંમત અત્યારે પંદરસો ચૌદસો પંદરસો રૂપિયા મળ થાય અને ભાવ છે હજાર રૂપિયા મળતું અને એમાં ચૌદસો બાવન માં સિત્તેર પંચોતેર મણ મગફળી લેવાશે ને તો યસુદાન જેલમાં તો ઠીક છે ગોળી તો આ ખેડૂતો માટે ચેલેન્જ આપું છું મગફળી ની ખરીદી શરૂ થઈ તો યાદ રાખજો તમે બસો અઢીસો મણ થી કોઈ ખેડૂત કારણ કે સિત્તેર મણ અહીંથી થાય મારે જ છે બરોબર મગફળી છે આજે પછી હું અડધી મારી મગફળી સિત્તેર મણ થાય પછી બીજી બાજુ ક્યાં વેચવાની એટલે આ આ બધું અણાવડતના કારણે છે મારી વિનંતી છે ભાજપના સારા લોકોને કે ભાજપી કરદા પાર્ટીને હરાવવા માટે તમે પણ અમને મદદ કરો અમે લોકો તો સામાન્ય પરિવારમાંથી આવી છીએ આજે રાજુ કરપડા પ્રવીણ રામ રાજુ બોરખત્રીયા પિયુષ પરમાર એના પરિવારને હું બધાને મળવા ગયેલા અત્યારે પરિવાર રડે છે રડતા કરતા એની હિંમત તો છે જ કે બીજાના માટે લડ્યા ખેડૂતો માટે લડવા ગયા પણ દિવાળી તો સાથે ન ઉજવી શકાય આજે આ મગફળી છે તમે વિચાર કરો આજે અમારા મજૂરો કામ કરે છે રાત દિવસ કેટલી મહેનત કરે છે જુઓ બરાબર છે આ મજૂરો મહેનત તો કરે છે ખૂબ મહેનત કરે છે બહેનો માતા દીકરીઓ મહેનત કરે છે આવા કેટલાય લોકો રોજગારી કરે છે હજી તો ત્યાં મજૂરો છે અને આવા કેટલાય ખેડૂતો એક ખેડૂત છે ને સાહેબ આ ગામના અમારા ગામમાં ચારસો ની વસ્તી હશે ચારસો લોકો કેટલી બધી રોજગારી પૂરી પાડે છે આટલી બધી રોજગારી અમે આપતા એક કરોડ વીસ લાખ રોજગારી મળતી હોય ખેતીમાંથી ચોપ્પન લાખ ખેડૂતોને એના પરિવાર નભતા હોય અને એની સામે કોઈ જોતું જ નથી અને ભાજપી કરદા પાર્ટી એવું કહે છે કે જો મગફળીના અમે ભાવ વધારે આપીએ તો મધ્યમ વર્ગને મોંઘું તેલ મળે એવું નથી આ જ મગફળી હજાર રૂપિયા દસ બે હજાર ચૌદમાં હતી ત્યારે મગફળીનો ભાવ તેલના દબાણ સિંગતેલનો ભાવ હતો ચૌદસો પચાસ રૂપિયા અત્યારે હજાર રૂપિયા જ મગફળી વેચાય છે સિંગતેલના ડબ્બાનો ભાવ છે અઠ્યાવીસો ત્રણ હજાર રૂપિયા એટલે કડદા પાર્ટીના નેતાઓ બધું ગોઠવાઈ ગયા છે એપીએમસીમાં ગોઠવાઈ ગયા છે ટેકાના ભાવે મગફળી ખરીદે એમાં ગોઠવાઈ ગયા છે ટેકાના ભાવે જે જણસ ખરીદે એમાં ગોઠવાઈ ગયા છે તમામ દુકાનો બિયારણની છે એમાં ગોઠવાઈ ગયા છે જંતુનાશક દવાની દુકાનોમાં ગોઠવાઈ ગયા છે ખાતરના બિયારણની દુકાનોમાં ગોઠવાઈ ગયા છે મારી આપ સૌને વિનંતી છે આ રાવણ જેવી મહાકાય પાર્ટીની સામે અમે ભાઈ છીએ અમે સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ અમારો પણ પરિવાર છે એ જ્યારે ચિંતા કરતો હોય છે તમે આ બધું બીજાના માટે ઉપાડો લો છો કાંઈક આમ થઈ જશે ને તેમ થઈ જશે અમે બીતા નથી ડરતા નથી અને અમે એને કહીએ છીએ કે મરી જઈએ તો મરી જશું અમે સાહેબ એકાદ બે પાંચ મરી જશે તો એનાથી કંઈ ફરક નહીં પડે પણ મરશે ને તો હું એમ કોઈ ચોપન લાખ ખેડૂતોના હાથમાં જ આપશે આ ઢંઢોળવા પડી રહ્યા છે અચ્યારે ગમે ત્યાં ગામે ગામ જાવ હું તો ભાજપના કિસાન સંઘમાં છું બુઢી મરો ને

મારી આપ સૌને વિનંતી છે દિવાળીના પર્વ નિમિત્તે સંકલ્પ લેજો આજે એક દીવો આપણે સૌ ખેડૂતો જે બરબડતાપૂર્વક અત્યાચાર થયો છે એના વિરોધમાં અને ખેડૂતો જે આગેવાનો ખેડૂતો આગેવાનો ખેડૂતો છે જેલમાં એના સમર્થનમાં એક દીવો બાળીશું ભગવાનને પ્રાર્થના કરીશું અને અમને બધાને શક્તિ આપજો મિત્રો જે લોકો ભાજપમાં છે એ ભાજપની ચાલને નથી સમજી શકતા એને પણ હું વિનંતી કરું છું તમારા સંતાનોના ભવિષ્ય માટે અમે લડી રહ્યા છીએ તમને કદાચ ખબર નહીં હોય બીજું તમને ભાજપ સારી લાગતી હોય ને તો એકવાર ભાજપના નેતાની સામે પંચાયતનો ફોર્મ ભરીને બતાવજો અથવા તો ભાજપની નેતાની સામે બોલીને બતાવજો વિડીયોમાં બીજે દિવસે પોલીસ આવી જશે અને તમને હેરાન કરી નાખશે ત્યારે તમને ભાજપની હસીયત ખબર પડશે એટલે હું સૌને વિનંતી કરું છું એક થાવ થાવેક થાવ આ પીડાને સમજો અને જો ખેડૂતની સરકાર આવે ખેડૂતોની ઈચ્છિત સરકાર આવે

કંપનીવાળાને કેવડાવીશું ભલે એણે કોન્ટ્રાક્ટ કરી દાવ ભલે એણે દાદાગીરીથી નાખી દીધી હોય મારે આપણે ખૂબ સપનાઓ સરકાર જ બધું કરી શકે આપણે એવું જ પ્લાનિંગ છે ઘણું ઉપજ લઈ શકે ઘરેથી જ માલ લઈ શકે એવી વ્યવસ્થા કરી દઈશું મિસ્કોલ મારે નહીંથી ટેકાના ભાવે જે પણ હોય અને પહેલેથી નક્કી હોય મગફળીનો આ જ ભાવ મળશે કપાસનો આ જ મળશે હળદનો આ જ મળશે જીરાનો આ જ મળશે એ જ ભાવે મગફળીમાં ખરીદી થાય એવું આપણે પ્લાન કરીશું ત્રીજું આપણું સપનું એવું છે ખેડૂતોના ખેતરમાં પૂછ્યા વિના કોઈ કલેક્ટર પણ નહીં ઘૂસી શકે તમારે હામે છે પવન છે ખેડૂતો ગૌચર ઉપર છે ના પાડી ત્યારે લાઠીચાર્જો કર્યા હતા પોલીસ જયારે મારે બોલવું તો કેટલા અત્યાચારો આજે મારો ખેડૂત સહન કરે છે છતાં મને એ ખબર કે ભાજપમાં આપણે કેમ મત આપી કેમ આપણો મામુ છે એટલે અરે ભગવાન કૃષ્ણને જુઓ તો સગો મામો કંસો તો પણ એને ખરાબ કર્યું તો ભગવાન કૃષ્ણને એને મારી નાખ્યો એનો વધી આપણે આપણે સગો મામો પણ જો ભાજપમાં ઊભો હોય તો મત નહીં સગો કાકો પણ ભાજપમાં ઊભો હોય તો મત નહી આપવાનો આપણે ભાજપના અદના કાર્યકર્તાઓને પણ મારી વિનંતી તાલુકા જિલ્લામાં મિત્રો કોઈ એને મત ન આપો સગો ભાઈ કેમ નો એને કહી દો ભાઈ આ ભાજપી કરદા પાર્ટીને અમે ક્યારે મત નહીં કે પાપનો ભાગીદાર કરશો તો મારી આપ સૌને વિનંતી છે એકાદ ભાજપનો નેતા સારો હશે બિચારો ઉભો હશે એને કહી આમ આદમી બીજા પાર્ટીમાં જ ઉભો ભાઈ કરતા પાર્ટીને તમારે તિલાંજલિ આપવી પડશે આ લોકોએ એવું પ્લાનિંગ કર્યું છે કે સુદાન ગઢવી ગોપાલ ઇટાલી બધાને જેલમાં નાખવાનો મને હર બે જણા કહેતા હોય કે તમે હવે તમને જેલમાં જેલ શું ગોળી મારી દે ધ્યાન રાખજો જ્યાં સુધી અમે જીવીએ છીએ ત્યાં સુધી આના માટે લડતા રહેશું અને જો સત્તા ઈશ્વરે પ્રજાએ આપી તો કામ કરીને બતાવશું અઠ્યોતેર વર્ષના આઝાદીમાં કામ ન થયું કાકા મારી પીડા છે મેં જોઈ છે આ ઈશ્વરે મને તો ખૂબ આપ્યું છે મારા બાપુજીએ મને ભણાવ્યું અત્યારે ઈશ્વરે મને ખૂબ આપ્યું છે મારે જરૂર નથી કઈ પણ દાખલો મારી જમીન ઉપરથી તમને એટલા માટે આપો કે મારી પાસે ઈશ્વરે બધું આપી દીધું અને હું જો મારા જ પરિવારને સુખ કરી અને હું જ મારું જ ઘર સાચવીને બેસી જઉં તો મારે તો બંગલા ગાડી બધું છે મારા પાસે છે તો આ ધરતી ઉપર આવવાનું આવ્યો છે બીજા ના મારે જિંદગી જીવીને એનું નામ માણસ કહેવાય એનું નામ મનુષ્ય ધર્મ કહેવાય બીજાના માટે મરવું એનું નામ મનુષ્ય ધર્મ કહેવાય એટલે હું આજે આપ સૌને વિનંતી કરું છું વધારેમાં વધારે આ વિડીયોને શેર કરજો આજે મારે એટલું જ કહેવું છે કે મગફળીનો ભાવ જે અત્યારે પચીસસો રૂપિયા મળવો જોઈએ તો તે હજાર પણ નથી મળવું તેલનો ડબ્બો જો અત્યારે હજારે છે તો એ ચૌદસો રૂપિયા પંદરસો મળવું જોઈએ ત્રણ હજારમાં મળે છે માં કડદા થાય છે કડના નામે તો લૂંટ થાય છે ટેકાના ભાવે પણ ખરીદવામાં ગડબડો થાય છે આ બધામાંથી કાયમી છુટકારો મેળવો તો તમે આમ આદમી પાર્ટીઓનો સંકલ્પ આજે દિવાળીના તહેવાર આવતા કાલથી પરમ દિવસે નવો વર્ષ શરૂ થાય છે અને ફરીથી સૌને નવા વર્ષની શુભકામનાઓ ભગવાન રામને પ્રાર્થના કરું છું ભગવાન ઈશ્વરને પ્રાર્થના કરું છું હે ભગવાન અમને આ રાવણ જેવા મહાકાય લોકોની સામે અમે લડવાની કર્યા છે સામાન્ય પરિવારમાંથી લડવાની કર્યા છે આજે કેટલાક લોકોને જેલમાં નાખી દીધા ખોટા કેસ કર્યા ખૂબ માર માર્યા પોલીસ એની સામે પણ અમે લડીશું સાથે સાથે આ પ્રજાની માટે પ્રજાનું પણ આપજે અમને આ લોકોની સામે ચૂકીએ નહીં નહીં ખરીદાય નહીં અમારામાંથી કોઈ નેતા અને મજબૂત આ પ્રજાની લાગણીઓને માન આપી અને ભાજપીએ કડદા પાર્ટી બે હજાર સત્યાવીસમાં માં અને આ તાલુકા જિલ્લા પંચાયતમાંથી કાઢીએ એવી અમને શક્તિ આપજે નવા વર્ષે અને સૌને ફરીથી નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ જય માતાજી જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત વૈષ્ણવ જન તો